Audio Jungle.
ડીસા રાજીવ ગાંધીની જન્મજયંતિ નિમિત્તે શહેર કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આજરોજ ભારતના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી દિવંગત રાજીવ ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે ડીસા શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પ અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને સ્વ રાજીવ ગાંધીજી અને તેમના દ્વારા કરવામાં આવેલ કામોને યાદ કરી ભારતને એકવીસમી સદીમાં ઇન્ફોર્મેશન ટેકનોલોજી ભેટ સ્વર્ગીય રાજીવ ગાંધીજીની દેન છે અને મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ડીસા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પીપી ભરતિયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એસસી વિભાગના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પરમાર, ડીસા શહેર કોંગ્રેસ પ્રમુખ મુકેશ સોલંકી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ અજમલજી રાનેરા, નગરપાલિકા સદસ્ય જગદીશભાઈ મોદી, કોંગ્રેસ કાર્યકર હર્ષદભાઈ પરમાર, કોંગ્રેસ કાર્યકર ગણપતજી ઠાકુર, દિનેશભાઈ સોલંકી, પરબતજી ઠાકુર, અશોકભાઈ રાજપૂત વગેરે કાર્યકર આગેવાનો હાજર રહ્યા અને રાજીવ ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રાજીવ ગાંધી અમર રહોના નારા લગાવ્યા હતા.
આજે ભારત રત્ન રાજીવ ગાંધી આ દેશના પનોતા પુત્ર અને જેને આધુનિક ભારતના ઘડવૈયા કહેવામાં આવે છે એવા રાજીવ ગાંધીની આજે જન્મ જયંતિ છે. રાજીવ ગાંધીનો જન્મ વીસ ઓગસ્ટ ઓગણીસો ચુમ્માલીસના રોજ મુંબઈમાં થયો હતો. એમને અભ્યાસ પણ દેહરાદૂન કર્યો, કેમ્બ્રિજમાં કર્યો અને એમનું મન રાજકારણમાં હતું નહીં, પરંતુ યોગો એવા હતા કે રાજકીય રીતે એમને બહાર આવવું પડ્યું અને આ દેશને એક નવી દિશા આપી છે. ને આજે આપણે એ દિશામાં જે એમણે કામ કર્યું છે એ કોમ્પ્યુટર યુગનો આજે આપણે લાભ લઈ રહ્યા છીએ. રાજીવ ગાંધીએ આ દેશના યુવાનોને હાથમાં સત્તા આપવા માટે પણ પ્રયાસો કર્યા. એમને મતાધિકાર જે એકવીસ વર્ષનો હતો એ અઢાર વર્ષનો મતાધિકાર કર્યો છે. સાથે સાથે મહિલાઓને પણ એમણે પ્રાધાન્ય આપ્યું અને તેત્રીસ ટકા અનામત એ પણ રાજીવ ગાંધીની દેન છે. એનાથી અટક્યા નહીં, પરંતુ તેઓએ એવું કહ્યું કે આ દેશની સત્તા છે એ લોકો પાસે હોવી જોઈએ, એટલે પંચાયતી રાજમાં પણ એને સુધારો કરી પાવર ટુ the people એવું બિલ લાવી અને બધાને હાથમાં સત્તા આપી. આજે એનાથી કઈ ઊંધું છે? રાજીવ ગાંધી વિચારતા હતા કે લોકો પાસે સત્તા હોવી જોઈએ. આજના જે લોકો સત્તાધીશો છે એમને વિચાર એવો છે કે સત્તા બધી અમારી પાસે હોવી જોઈએ. આ એક પરિવર્તન રાજીવ ગાંધીએ લાવ્યું હતું અને એવા રાજીવ ગાંધીને આજે આપણે યાદ કરીએ છીએ. એમના અનેક કાર્યો છે અને એમને આપણે યાદ કરી આજે એમને સમગ્ર દેશ, સમગ્ર વિશ્વ આ મહાન વિભૂતિને શ્રદ્ધાંજલિ આપે છે. અમે પણ આજે ડીસા શહેર અને તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે આ કાર્યક્રમ રાખી અને આ મહામાનવને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને એમના જે પગલે પગલે જે એમના આદેશો હતા, જે એમના વિચારો હતા, એ તરફ ચાલીએ એ રીતે આ કાર્યક્રમ કર્યો છે. હું Prakashchandra Popatlal Bharatiya, Joint Secretary, All India Congress Sevadal. જય.